નમસ્કાર મિત્રો, આજે આપણે વેસ્ટમાંથી બેસ્ટમાંથી કંઈક બનાવીશું. તો આવી બોટલ હોય કે મોટી બોટલ હોય તો એને આપણે આ રીતે કાપી નાખીશું. અહીંથી લઈ અને આ રીતે કાપી અને આની ચારે બાજુમાં, ત્રણેય બાજુમાં આ રીતે કાપી અને પટ્ટી રાખવાની, જેનો શેપ આપણે આવો બનશે. તો આ શેપ બને ને તમારે, એટલે આવો શેપ બનશે અને વધારાનો ભાગ જતો રહેશે. પછી નીચે આપણે એક સર્કલ કરી અને એને કાપીશું. એ કાપ્યા પછી આપણે જે વધેલું છે ને એ ઢક્કણ ઉપર જવા દેવાનું અને આ ઢક્કણ આપણે આ રીતે લગાવી દઈશું, જેથી કરીને આપણે કોઈ દોરીમાં, દિવાલની અંદર દોરી હોય ને એ લગાવવી હોય તો આ રીતે બોટલ આપણે લગાવી શકીએ. પછી આ બોટલને સારી લગાડવા માટે આપણે આ રીતે કલર કરીશું. રેડ કલર હોય કે યલો કલર હોય કે આસમાની colour, green colour, white colour, જે સારો કલર લાગે એ કલર કરીશું, જેનાથી બોટલ અટ્રેક્ટિવ લાગે. અને એની અંદર પછી માટી ભરવાની અને માટી ભરીને પછી તમે એની અંદર બીજ કે છોડ જે વાવવું હોય ને વાવી શકો. એટલે આ બોટલનો ઉપયોગ ના થતો હોય તો બોટલનો ઉપયોગ થવા લાગે અને આપણી પાસે જમીન ના હોય તો જમીન વગર પણ આપણે. મિત્રો, તમે જોઈ શકો છો કે કાલે જે આપણે વેસ્ટમાંથી બેસ્ટ એટલે બોટલમાંથી જે બનાવ્યા હતા, જે પ્લાન્ટ્સ મૂકવા માટેના, એની અંદર આજે મેં કલર બધા સુકાઈ ગયા પછી માટી ભરી છે અને થોડું ખાતર નાખ્યું હતું, જે હું એક વાડીમાંથી લઈને આવ્યો હતો. બરાબર. હવે આપણે આને કોઈ દિવાલની તાર કે દોરી લગાવી અને તે લટકાવી દઈશું અને અંદર બીજ નાખી દઈશું. નમસ્કાર મિત્રો, હવે બોટલના અંદર માટી અને બીજ નાખીને મેં આ રીતે દોરી પર હેંગ કરી નાખી છે. તમે જોઈ શકો છો, મારી પાસે જેવી વ્યવસ્થા હતી એ રીતે મેં કર્યું છે. જો તાર સાથે કરો તો તારમાં સારી મજબૂતાઈ રહેશે.